તાજેતરમાં જ કડી અને વિસાવદરની પેટા ચૂંટણી પૂરી થઈ છે, તેમ છતાં હાલ ગુજરાતમાં ચેલેન્જનું રાજકારણ ચાલી રહ્યું છે. મોરબીના ભાજપના ધારાસભ્યએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ખુલ્લો પડકાર ફેંકતા કહ્યું કે જો ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો મોરબી આવીને ચૂંટણી લડે, જો હું હારી જઈશ તો 2 કરોડ રૂપિયા આપીશ. તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાએ પણ ચેલેન્જ કરતા કહ્યું કે હું તમારી ચેલેન્જ સહર્ષ સ્વીકારું છું, પણ મારી પણ એક શરત છે. 12 તારીખે બપોરે 12 વાગ્યા પહેલાં ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દો. ધારાસભ્યોના ચેલેન્જના રાજકારણથી ફરીથી રાજકીય માહોલ ગરમાયો છે. સોમવારે વિધાનસભા અધ્યક્ષ સામે બંને રાજીનામું ધરી દઈએ. kantilal amrutiya. મિત્રો, kantilal amrutiyaએ ગોપાલ ઇટાલિયાની ચેલેન્જને સ્વીકારી છે. તેમણે જણાવ્યું છે કે સોમવારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સમક્ષ બંને રાજીનામું ધરી દઈએ. ગોપાલ અને હું મોરબીમાંથી ચૂંટણી લડીએ. ગોપાલના કાર્યકર્તા અને અમારા કાર્યકર્તા વિસાવદરમાં ચૂંટણી લડીએ. મોરબીમાં જો ગોપાલ જીતી જશે તો હું 2 કરોડ રૂપિયા આપીશ. જો હવે ગોપાલ ફરે તો એના બાપમાં ફેર હોય અને હું ફરું તો મારા બાપમાં ફેર હોય. ઇટાલિયાએ વિડીયો બનાવી અમૃતિયાને આપ્યો જવાબ. મિત્રો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કાંતિ અમૃતિયાના પડકારનો હસતા મોઢે સ્વીકાર કરતા એક વિડીયો બનાવ્યો હતો. તેમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે મેં ગઈકાલે મોરબીના ધારાસભ્યનો વિડીયો જોયો. તેમાં મોરબી ભાજપના ધારાસભ્ય કહે છે કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો મારી સામે ચૂંટણી લડવા આવી જાય, હું રાજીનામું આપી દઈશ અને 2 કરોડ રૂપિયા ઇનામ રૂપિયા આપીશ. તો મોરબીના ધારાસભ્યએ આપેલા ચેલેન્જને સહર્ષ રાજી ખુશી ત્યાં સ્વીકારી લઈએ છીએ. સુરા બોલ્યા ન ફરે. જો તમે સુરા હો, મરદ માણસ હો અને એક જ વખત બોલતા હો, જબાનના પક્કા માણસ હો, તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે 12 વાગ્યા સુધી તમારું રાજીનામું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા વટથી તમારી ચેલેન્જને સ્વીકારે છે. પાટીલ અંકલને પૂછ્યા વિના રાજીનામું આપી દો. મિત્રો, વધુમાં ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે હું પણ મારી એક શરત છે, મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હવે હું રાજીનામું આપું છું કે ન આપું, અંકલ પ્લીઝ મને માફ કરો. એવી બધી વાતો કરવાની નહીં. પાટીલને પૂછ્યા વગર જ તમારા પોતાનામાં હિંમત હોય, તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સીઆર પાટીલની પરમિશન લીધા વગર મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં તમે ગોપાલ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે. ગોપાલ ઇટાલિયાએ વિડીયોમાં વધુ વાત કરતા જણાવ્યું હતું કે મોરબીની જનતા જાગૃત થઈ એટલે મોરબીના ધારાસભ્યના પેટમાં ગરમ તેલ રેડાયું છે. અત્યાર સુધી મોરબી જનતા અન્યાય, અત્યાચાર, શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી, પરંતુ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું અને રસ્તા, પાણી અને ખાડાના મુદ્દે અવાજ સહિતના મુદ્દાઓને લઈ આમ જનતાએ અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. 30-30 વર્ષ સુધી આ જનતાએ તેમને મત આપ્યો અને સળંગ 30 વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી અને ગલગલા થયા, ખુશ થયા, આનંદ આવ્યો. પણ હવે એ જ જનતા પાણી, રોડ, રસ્તા મુદ્દે સવાલો કરે તો તમને ગમતું નથી.